નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્ય કરિયર એકેડમીમાં ભાવનગરની જૂની અને જાણીતી એવી પ્રતિષ્ઠિત સંસ્થા. મિત્રો, ગુજરાતના ખૂણે ખૂણે એવા કેટલાય સ્ટુડન્ટ છે, એ અંદાજિત લગભગ હું એવું માનું છું કે 8000થી પણ વધારે વિદ્યાર્થીઓ છે એ અહીંથી ભણી અને જોબ પર લાગ્યા છે. તો એવી જે સંસ્થા છે લક્ષ્ય કરિયર એકેડમી, એમાં મારી સાથે જોડાય છે જીગરભાઈ. તો હું એમની સાથે વાત કરું કે જીગરભાઈ, કે એસસી એટલે કે scheduled caste, અનુસૂચિત જાતિના સ્ટુડન્ટ માટે એવી કોઈ યોજનાઓ કે જેના એ લોકો ફ્રી ક્લાસીસનો લાભ લઈ શકે એવી કોઈ યોજના હોય તો આપ જણાવશો?
જી જી અત્યાર સુધી છે ને સાહેબ, આપણે જોયું હતું કે ભાઈ ઓબીસીના વિદ્યાર્થીઓ માટે, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે, એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એ ક્લાસીસની યોજનાઓ આવતી હતી.
જી,
પણ હવે જે છે એ સમાજ કલ્યાણ આયોગ દ્વારા જે છે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એક નવી યોજના આવી રહી છે, જેની અંદર જે છે ને સાહેબ 20,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને મળવાની છે.
વાહ વાહ, બહુ સરસ.
બરાબર છે? જી સર.
તો આમાં એવું કંઈ ખરું કે કેવા બાળકો અથવા એના માટે ક્વોલિફિકેશન શું છે?
જી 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 ચોક્કસ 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 સાહેબ.
યોજના બાબતે આપ થોડી કંઈ પાત્રતા અથવા નિયમો બાબતે આપ જણાવશો?
જો પહેલા તો આપણે સાહેબ છે ને આપણે વાત કરી લઈ કે મેલ કેટેગરીના વિદ્યાર્થીઓ હોય તો મેલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ઉંમર જે છે 18થી 35 વર્ષની હોવી જોઈએ.
જી જી ઓકે, હા હા,
બરાબર છે. હવે જો ફિમેલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો ફિમેલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એ 18થી 40 વર્ષની ઉંમર જે છે અહીંયા હોવી જોઈએ. બરાબર. હવે મારે દાખલા તરીકે આ સ્કોલરશીપનો લાભ લેવો છે તો મારી જે છે મિનિમમ ક્વોલિફિકેશન મારું સ્નાતક કક્ષાનું હોવું જોઈએ. સ્નાતક કક્ષાની અંદર પણ એવું નથી કે ખાલી સ્નાતક જોશે.
બરાબર.
બરાબર. અહીંયા જે છે આ 50% ફરજિયાતપણે હોવા જોઈએ.
તો આ 12 પાસને આ યોજના લાગુ પડશે નહીં?
ના, 12 પાસને આ યોજના લાગુ નહીં પડે.
ઓકે, સ્નાતક માટે. ઓકે,
બરાબર. ક્લિયરલી વસ્તુ કહેવામાં આવી છે આપણને કે ભાઈ આ સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે જ છે.
સ્નાતક, બરાબર.
બરાબર છે સાહેબ. પ્લસ બીજી વસ્તુ અહીંયા કહી દઈ કે અરજદાર જે છે એ પોતે અથવા તો એના માતા અથવા તો એના પિતા જે છે એ કોઈ પણ સરકારી નોકરીમાં ન હોવા જોઈએ.
હમ ઓકે
બરાબર છે. આટલી વસ્તુ આપણને અહીંયાથી કીધેલી છે, પણ આ 50% ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
ઓકે, હા,
બરાબર. સ્નાતક પ્લસ 50% જે છે આટલી વસ્તુ અહીંયા જોશે સર.
બરાબર.
જી
ઓકે, તો આના માટે છે ડોક્યુમેન્ટ કયા કયા જોશે સ્ટુડન્ટને આવવું હોય એના માટે આપ જણાવશો?
જી હા જી. હવે જો અહીંયા ડોક્યુમેન્ટની વાત કરી છે, અહીંયા હું તમને લિસ્ટ ઉપર જ બતાવી દઉં છું કે ભાઈ આધાર કાર્ડ જોશે, રેશન કાર્ડ જોશે, જાતિનો દાખલો જોઈશે, આવકનો દાખલો જોઈશે, સ્નાતકની અંદર ડિગ્રી સર્ટિફિકેટની પહેલા એટલે કે છેલ્લા વર્ષની તમારી માર્કશીટ જોશે, જેની અંદર તમામે તમામ વર્ષના માર્ક જે છે લખેલા હોય છે.
જી,
સેમેસ્ટર સિસ્ટમ પ્રમાણે ચાલતા હોય તો 6 6 સેમેસ્ટરના માર્ક અહીંયા હોય.
ઓકે ઓકે, બરાબર.
બરાબર છે. એ સિવાય પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ જે છે એ તમારે અહીંયા સબમિટ કરાવવાના રહેશે સર. આટલા ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓએ પ્રોવાઈડ કરાવવાના છે. બરાબર છે. આટલા ડોક્યુમેન્ટ જે છે એ વિદ્યાર્થીઓએ પ્રોવાઈડ કરાવવાના છે સર.
જી
મોટાભાગે સ્ટુડન્ટ એવો પ્રશ્ન હોય કે આના માટે ફોર્મ ક્યાં ભરવું, આના માટે ક્યાં જવું, અથવા આના માટે કોઈ પણ જગ્યાએ છે એ કઈ જગ્યાએ જઈને વાત થવું, તો એના માટે થોડીક સરળતા રહે એવું કંઈક જણાવશો આપ?
જી, હા જી, જી જી હા. જો હવે જે વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે ભાઈ આ સ્કીમનો લાભ લેવાનો છે, ક્લાસ કરવાના છે, તો એવા વિદ્યાર્થી મિત્રોએ રામ મંત્ર મંદિરની સામે લક્ષ્ય કરિયર એકેડમી સુમંત્ર કોમ્પ્લેક્સ F4 જે છે એની અંદર આવવું અને તમારો રૂબરૂ મીટિંગ જે છે એ રૂબરૂ તમારે એકવાર સંપર્ક કરવાનો રહેશે.
હા,
મારા વાલા, તમારે બધાએ ફરજિયાતપણે જે છે જેટલા વિદ્યાર્થી મિત્રો છે એમને એકવાર રૂબરૂ આવવાનું રહેશે અને રૂબરૂ આવતા પહેલા તમારે એકવાર ફોન કરીને જરૂર આવવાનું છે, બરાબર છે?
ઓકે,
મીટિંગ જે અહીંયા તમારે આવવું છે તો એના માટેનો સમય હું તમને કહી દઉં, સવારે 8 વાગ્યાથી શરૂ કરવાનો છે, બરાબર? 8 વાગ્યાથી શરૂ કરી અને 1 વાગ્યા સુધીનો તમારો સમય રહેવાનો છે, બરાબર છે? એ 8થી 1નો સમય છે. અગર 8થી 1માં નથી પહોંચી શકતા તો તમે રાત્રે જે છે 4થી લઈ અને 7 વાગ્યા સુધીમાં તમે અહીંયા આવી શકો છો, બરાબર છે? 4થી લઈને 7 વાગ્યા સુધીમાં આવો છો. પણ મીટિંગ કરવા માટે આવો અથવા તો ક્લાસની માહિતી લેવા માટે આવો એની પહેલા 98 98 87 30 89, 81 2 86 97 0 70 આ નંબર ઉપર ફોન ફરજિયાત કરી દેવો છે, બરાબર છે મારા વાલા?
જી,
આટલી વસ્તુઓ ફરજિયાતપણે મેં તમને કીધું એમ કે 98 98 87 30 89 અને 81 28 69 70 70. અને સમય જે છે સવારે 8 વાગ્યાનો અને સાંજે 4 વાગ્યાનો જે છે તમારો જે છે અહીંયા મુલાકાતનો સમય રહેશે, બરાબર છે સાહેબ? જી સર.
ઓકે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે છે હવે તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. લક્ષ્ય કરિયર એકેડમીમાં આપ પધારો અને આ યોજનાના લાભ વિશે છે એના માટે જો એ વિશેષ બાબતે તમારે જાણવું હોય તો આ નંબરો પર સંપર્ક કરીને પણ જાણી શકો છો અથવા રૂબરૂ મુલાકાત લઈને પણ આપ જાણી શકો છો. આ લક્ષ્ય કરિયર એકેડમીમાં જોડાવા બાબત આપનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.